વલભીપુર નજીક અમરેલી તરફથી આવી રહેલ કારમાં અચાનક આગ ફાટી નીકળતા ફાયર ફાઇટર વિભાગ ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. બનાવની આજે 24 ફેબ્રુઆરીના રોજ સાંજે 6 વાગ્યાના આસપાસના સમય દરમિયાન ભાવનગર જિલ્લાના વલભીપુર નજીકના વિસ્તારમાં જ અમરેલી તરફથી આવી રહેલ ફોરવીલ કારમાં કોઈપણ અગમ્ય કારણોસર અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગવાના બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા અને આ બનાવની જાણ ફાયર ફાઇટર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગ પણ ઘટના સ્થળ પર પહોંચી અને આગને બુઝાવવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે કારમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ થયો હતો અને બનાવના પગલે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી.